નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં રોડ અકસ્માતના બનાવો દિવસે ને દિન પ્રતિદિન વધી રહ્યા છે. ક્યાંક ઓવર ત્યારે સ્પીડ તો ક્યાંક ટ્રાફિક નિયમોમાં ઉલાળ્યાના કારણે ત્યારે અકસ્માત બનાવો બનતા હોય છે. ત્યારે જૂનાગઢમાં કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થતાં ત્રણ યુવકના મોત થયા છે. જો કે વર્ષ ત્યારે મિત્રો ઉર્વશની ઉજવણી પરથી પરત ફરતા ત્રણ મિત્રોના ત્યારે ધોરાજી રોડ પર અકસ્માત થયો હતો. સગવાડ ત્યારે ગામના ત્રણ મૃતકો અંતિમ યાત્રા એકસાથે નીકળતા સમગ્ર ગામના લોકો હિબકે ચડ્યા છે. જો કે મૃતકના પરિવાર અને ગામમાં શોકનો માહોલ છવાયો છે. સ્થાનિક પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તો વધુ જણાવી દઈએ કે બીજી તરફ કચ્છના ગાંધીધામ રોડ ઉપર ટ્રિપલ અકસ્માત થયો છે. વધુ આપને વાત કરવામાં આવે તો ત્યારે એસટી બસ, મોપેડ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ સવાર વિદ્યાર્થીનું ત્યારે મિત્રો મોત થયું છે, જ્યારે અન્ય વિદ્યાર્થીને અને એક યુવકને ગંભીર ઇજા પહોંચી છે. તમામ ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં સારવાર અર્થ હેઠળ ખસેડાયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.